લગ્ન પ્રસંગોમાં બને તેવું એકદમ ટેસ્ટી કાજુ કારેલાનું શાક બનાવીશું, જે બિલકુલ પણ કડવું ના લાગે તે રીતે બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. શાક બનાવવા માટે મેં 5 મીડિયમ સાઇઝના કારેલા લઈ લીધા છે અને વજનમાં 300 ગ્રામ કારેલા છે. કારેલાનો ડીટાનો ભાગ કાઢી લઈશું. એકદમ મસ્ત તાજા કારેલા છે. અને હવે તેનો આ ઉપર ફક્ત કાંટા જેવો ભાગ હોય છે તેને જ છોલી લેવાનું. આખું કારેલાને આપણે નહીં છોલવાનું. બસ જો આ રીતે ઉપરથી હળવું આપણે છોલી લઈશું અને તેના વચ્ચેથી બે ભાગ કરી લેવાના. જો અંદર બીનો ભાગ હોય તો કાઢી લેવાનો, નહીં તો એમને એમ જ સમારી લેવાનો. મારે અત્યારે બી છે અંદર એટલે હું કાઢી લઈશ. જો બી અંદર પછી હોય અને આપણે સમારી લઈએ તો જ્યારે શાક બનાવીએ ત્યારે ખાવાની મજા ના આવે, તેથી આપણે બી કાઢી લેવાના. બધા જ બી કાઢી લઈશું. અને હવે આપણે આ કારેલાના બે ભાગ કરી લેવાના વચ્ચેથી. જો આ રીતે બે ભાગ કરી લઈશું અને તેની ઊભી સ્લાઇસમાં ચીરીઓ કરી લેવાની, પાતળી ચીરીઓ કરી લઈશું. તે જ રીતે આપણે બધા જ કારેલાને સમારી લેવાના. જો તમારે ગોળ સમારવા હોય તો ગોળ પણ સમારી શકાય. કારેલા સમારાઈ જાય એટલે અડધી ચમચી જેવું મીઠું એડ કરી લેવાનું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે મીઠું અને થોડુંક લીંબુનો રસ પણ અંદર એડ કરવાનો, જેથી કારેલાની બધી જ કડવાશ નીકળી જશે. થોડોક લીંબુનો રસ એડ કરીશું, નાની અડધી ચમચી જેવો. લીંબુના લીધે બધી જ એની કડવાશ હોય તે બધી નીકળી જશે. મિક્સ કરીને 10 મિનિટ જેવું રહેવા દેવાનું. ત્યારબાદ તેમાંથી પાણી જો આ રીતે અલગ થઈ જશે. તમે જોઈ શકો છો કે સાઈડ પર આ રીતે પાણી આવવા લાગશે એટલે આપણે એ બધા જ કારેલાને હાથ વડે મસળીને બધું જ પાણી એનું કાઢી લઈશું. તો જો આ રીતે હાથ વડે પ્રેસ કરી લેવાનું એટલે બધું જ પાણી નીકળી જશે. જો કેટલું બધું પાણી નીકળે છે ને, બને એટલું પાણી કાઢી લેવાનું એટલે બધી જ કડવાશ નીકળી જશે. જો આટલું પાણી આપણે કારેલામાંથી નીકળી ગયું છે. અને હવે પહેલાં આપણે કાજુને તળી લઈશું. તો મેં તેલ મીડિયમ ગરમ થયું એટલે કાજુ અંદર એડ કરી લીધા છે. અને કાજુ તળવા માટે ગેસની આંચ મીડિયમ રાખીને જ કાજુને તળી લેવાના. કાજુને તળાતા બહુ વાર નથી લાગતી. કન્ટિન્યુ જો આ રીતે હલાવતા જવાનું, ગેસની આંચ મીડિયમ જ રાખજો. જો બહુ ફાસ્ટ હશે તો કાજુ બળી જશે. એટલે આ રીતે થોડોક ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે આપણે કાજુને કાઢી લેવાના.
જ્યારે આ રીતે કાજુને કાઢીએ ત્યારે ગેસની આંચ ધીમી જ કરી દેવાની અથવા બંધ કરી દેવાની, એટલે કાજુ બળી ના જાય. અને હવે તે જ રીતે આપણે કારેલાને પણ તળી લઈશું. પણ કારેલા તળાતા થોડી વાર લાગતી હોય છે. થોડુંક તળાય અને થોડુંક આપણને એમ થાય કે હવે કલર બદલાવા આવ્યો છે, એટલે તરત જ આપણે કારેલાને કાઢી લેવાના. બસ આ રીતના થોડાક કારેલા તળી લઈશું એટલે કારેલામાં બીજી જે કડવાશ હશે તે પણ નીકળી જશે. અને એ જ રીતે બીજા કારેલાને પણ તળી લઈશું. તો આ રીતે તળીશું એટલે શાક પણ સરસ ટેસ્ટી લાગશે. હવે મેં બધું જ તેલ એક વાડકીમાં કાઢી લીધું હતું, તેમાંથી 3 ચમચી જેવું તેલ આપણે એક પેનમાં લઈશું. નાની અડધી ચમચી રાઈ એડ કરવાની અને નાની અડધી ચમચી જીરું એડ કરીશું. 1 ચમચી તલ એડ કરવાના અને એકદમ થોડીક નાની અડધી ચમચી વરિયાળી એડ કરીશું. વઘાર સારી રીતે થઈ જાય એટલે તેમાં 2 ચપટી જેટલી હિંગ એડ કરવાની અને તળેલા પહેલાં કારેલા એડ કરી દઈશું. કેમ કે કારેલા તળ્યા પણ તો પણ થોડોક કચાશનો ભાગ અંદર હોય છે, એટલે સારી રીતે મિક્સ કરી લેવાનું. અને ત્યારબાદ ઢાંકણ ઢાંકીને 2-3 મિનિટ માટે શાકને થવા દઈશું. તો 2-3 મિનિટમાં સરસ કારેલા એવા આપણા ચડી જશે. ત્યારબાદ તેમાં મસાલામાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. એકદમ થોડો ગરમ મસાલો એડ કરવાનો અને 4 ચમચી ગોળ એડ કરવાનો. સારી રીતે મિક્સ કરવાનું અને ગોળને ધીમી આંચે આપણે ઓગળવા દઈશું. બસ આ રીતે મિક્સ કરતા જશો એટલે ગોળ તરત જ ઓગળી જશે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મેં અંદર સંચર પાવડર એડ કર્યો છે મીઠાના બદલે. સંચર પાવડરનો ટેસ્ટ સરસ લાગશે. અને અડધી ચમચી જેવો આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ પણ એડ કરી શકાય. અને છેલ્લે આપણે કાજુ એડ કરી દઈશું, તળેલા કાજુ એડ કરી દેવાના. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. બિલકુલ પણ કડવું ના લાગે તેવું આપણું આ શાક બની ગયું છે. ગેસની આંચ બંધ કરીને ધાણા એડ કરી દઈશું. તો કેટલું મસ્ત મજાનું તમે જોઈ શકો છો કે આપણું આ શાક બનીને તૈયાર છે. એકદમ લગ્ન પ્રસંગોમાં બને ને તેવું જ શાક બની ગયું છે. તો આ શાકને દાળ ભાત સાથે કે રોટલી સાથે ખાશો ને તો ખાવાની તો ખૂબ જ મજા પડશે. એકદમ મસ્ત ચટાકેદાર આપણું શાક બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.